ભેસ્તાન ખાતે આવેલા જીયાવના સાંઈ ફકીર ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીના મહેમાન સ્થાને ખટીક સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ 2023નું આયોજન કરાયું હતું, જેમાં ખટીક સમાજની અનેક ટીમોએ ભાગ લીધો છે. ખટીક સમાજને એક મંચ પર લાવવા માટે ખટીક સમાજ દીનબંધુ સેવા ટ્રસ્ટ દ્વારા ખટીક સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ 2023નું આયોજન કરાયું હતું. ખટીક પ્રીમિયર લીગ ભેસ્તાન વડોદ રોડ પર આવેલા જીયાવના સાંઈ ફકીર ગ્રાઉન્ડ પર યોજાઈ હતી, જેમાં ખટીક સમાજના યુવાનો સહિતનાઓએ ટીમોએ ભાગ લીધો હતો. ઉત્સાહભેર ક્રિકેટ મેચ રમ્યા હતા.
મારું નામ કમલેશ ખટીક છે. ખટીક સમાજ દીનબંધુ સેવા ટ્રસ્ટ મહામંત્રી.
જી, આજે શું કાર્યક્રમ છે?
આ કાર્યક્રમ ખટીક સમાજનું આયોજન છે, ક્રિકેટ ટુર્નામેન્ટ 2023 દ્વિતીય, જેનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં 16 ટીમો ભાગ લેશે. મહારાષ્ટ્રથી લઈને આખા ગુજરાતમાંથી ટીમો આવે છે અને આ એક પ્રસંગ જેવું થાય છે અમારામાં અને આ સારી રીતે ચાલતો આવ્યું છે, વર્ષોથી ચાલે છે.
કેટલા વર્ષથી આ તમે આયોજન કરો છો?
આ તો દ્વિતીય ટુર્નામેન્ટ છે, પણ વર્ષોથી અમે અલગ અલગ ગ્રુપથી કરતા આવ્યા છે. આ ખટીક સમાજ દીનબંધુ સેવા ટ્રસ્ટનો દ્વિતીય ટુર્નામેન્ટ છે.
શું સંદેશો છે ખાસ?
સમાજની એકતા માટે સંદેશ છે.
કોણ કોણ મહેમાન ઉપસ્થિત રહ્યા હતા આજે?
આજ અમારા ગામથી પણ બધા મહાનુભાવ આવે છે, સમાજના અગ્રણીઓ છે, સમાજના વરિષ્ઠ છે અને અમુક પૂર્ણેશભાઈ મોદી આવવાના છે, અમુક એમએલએ આવવાના છે. ઘણા બધા મહેમાનો અમારે અહીંયા ઉપસ્થિત રહેશે અને આ આયોજનને સફળ બનાવશે અને સંતોની ઉપસ્થિતિ પણ રહેશે.
કેટલી ટીમો ભાગ લઈ રહી છે?
16 ટીમો આમાં ભાગ લે છે.
સુરતમાં શિયાળાની શરૂઆત સાથે જ વિવિધ એક્ટિવિટીઓ પણ શરૂ થઈ ગઈ છે. તો ખટીક સમાજ દ્વારા યોજાયેલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર ખેલાડીઓએ ભાગ લીધો હતો. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.